આના શું સંપત્તિ છે? 2300 પાકા થઈ ગયા નથી. આ નદીમના 25 કરી લો.
હાલે હાલે કઈ ત્રણ. હા, સરસ કોટન છે, પછી આમાં જોવું પડે.
56 રૂપિયા, 2356.
2356 ક્યાં?
50, 58, 60, 51, 52, 58, 8, 1, 92, 75, લે 75, 75, 2375,
2375.
76.
75, 76, 80, 81, 92, 91, 98, 2400. 1, 2, 5, 11, 12, 15, 20, 2420, 2420, 2420 રૂપિયા લખો એમાં.
એને આપો.
લાલાવડિયા રૂપિયા.
એટલે
2300, 1, 2, 5, 11, 12, 15, 18, 1, 2, 25, 23, 30. હાલે નથી બોલ કયા કયા 23 30 ચા.
તમે મને ભાંગી નાખશો બધા થઈને. 31 હાલો.
31, 32, 35, 37, 40, 2340, 40 રૂપિયા
નદીમ હવે આપણે
41.
લખો એમ કે.
હમણાં ભાંગી નાખશો.
મૂકો મૂકો. તું મૂક ને.
હાલો, 2700 રૂપિયા મૂકો.
હા, બસ એમ હવે ઠેકાણ આવી ગયો.
2700,
આ ગાધો ભેગો ભલે રહ્યો.
2700, 99, 28,
ગાધો હોય તો 99. 2825.
લ્યો 99 કરીને
હવે નો કરાય ને.
2850 કરો.
50,
કેટલા ને? 2800 ના છે. 51.
2850, 51, 52, 55, 58, 1, 2, 5, 8, 3, 72, 75, 80, 81, 22, 25, 90, 91, 92, 93, 98,
ભલે ગુણી
કેજો.
2900. 1, 2, 5, 11, 12, 15, 2915 રૂપિયા. હલો, કેટલા કરવાના?
નહીં લેવાનો વાળા જ છે.
2400 રૂપિયા કરું, 2400. હાલે ત્યાં
મને આપણે છે ને ભાંગી નાખવાનું હોય.
બાપા કેટલી મારવી હવે? 2300 રૂપિયા, 2300 રૂપિયા. 1, 2, 5, 11, 12, 15, 2 રૂપિયા.
2320.
એને પાછું બધું લેવાનું.
220, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 55, 68 રૂપિયા, 2368, 68 રૂપિયા, 69, 70, 71, 72, 75, 80, 81, 22, 25, 90, 2390 રૂપિયા લખો એમ કે.
40. 2368. 69. 2390.
આપણે
ના ના.
મૂક મૂક હાલ. બોલ હાલ.
2100, 2100.
2100,
ના ના, 2300 રૂપિયા કરો મારા.
2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45,
એક એવું ન લેવું. લેવું.
2400, 2400
50, 50, 60, 65, 75, 80, 90, 90, 2400, 2400 રૂપિયા બધા છે.
પાકા.
હે.
હલો, કેટલા કરું? 2300 રૂપિયા કરું, 2300.
120 ના એવા હારા થઈને કરવા તમારે.
2300 રૂપિયા કરું, 2300.
એવા છે હે.
નહીં.
બોલ નથી.
જને મેં હાથ મૂકીને બોલો તો.
હે 2200, 2200 રૂપિયા એક વાર, બે વાર.
એક એક.
1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 30, 31, 32, 35, 40, 41, 42, 50, 50, 51, 52, 53, 56, 8, 1, 12, 12, 13, 32, 72, 75, 80.
81, 81.
81, 22, 25, 90, 91, 92, 95, 98, 2300, 2300 છે.
પાકા.
1, 2, 5, 11, 12, 15, 20, 2320 રૂપિયા લખો.
હા, લે લે. હા,
બોલો હાલો, કેટલા કરું? 3200 રૂપિયા કરું, 3200.
હાલ બીટ મૂક તું તારે જ્યાં મૂકવી તમારે એટલા માલે.
3100 રૂપિયા એક વાર, 3100 રૂપિયા બે વાર.
બસ એમ.
એકમાં પૂછો તો આપણે
3100, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70,
40 રૂપિયા કરતો.
25 તો કોઈ તો હું પાછાળી કરે.
3200, 3200,
3200 મારા.
આપી દે.
3200 રૂપિયા, 3200 રૂપિયા લખો. જય ભવાની. 2400 રૂપિયા, 2400,
એ ભાવ મૂકી દે.
2400 ને 1, 2, 5, 11, 12, 15, 18, 1, 2, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 2442, 42 રૂપિયા, 2442, 42, 2442 રૂપિયા એક વાર, 42 રૂપિયા બે વાર, 2443, 44,
નહીં, આપણા નથી.
ટીંગાઈ જાવ તો.
45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 60 12 12 60
ના પાડી દો
નહીં,
હાલો ને આના બોલ.
નહીં.
2400 રૂપિયા, 2400. હવે નાખો 2400 રૂપિયા.
એના જ છે એમ લખવા એ એ કેટલા ક્યાં?
31 2400 લેવું છે ને? 32 32.
નહીં નહીં, એ ભાઈ જવા દે, આપી દે આપણે.
બોલો લે. 2300 રૂપિયા.
પસા પસા પસા.
50, 51, 52, 50, 56, 58, 60, 12, 12, 60, 60 રૂપિયા. 2360.
એક માં ભાઈ.
67, 68, 69, 70, 72, 75, 80, 81, 82, 95, 92, 95, 98, 2400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 15, 18, 20. 2420 રૂપિયા લખો એમાં એમ કે
એમાં લેવો તો લઈ લે.
તમે
એટલે આવું તું લેતો હોય એને બોલાવવાનું હોય એમાં બીજું હોય હું.
એ ઓલાના કેટલા? એક
હાલે નથી મોકાલ
એક એક પાસપોર્ટ લઉં મોટા ક્યાં હું આવું?
હાલ હાલ, 2700 રૂપિયા કરો, 2700.
ભાઈ, આમાં સૈલા દાદા ગોળ સૈલા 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 દાદાનું કામ છે, વેપારી ઈ છે એનું.
મોટા મોટા. હાલો, 2700 રૂપિયા કરો, 2700.
2500 કહી દો.
પણ અમે નાના હતા ત્યારે કાળા લેતા નો લેતા.
મોટા થઈ ગયા.
નો.
2500, 700, 2500 રૂપિયા એક વાર, 2500 રૂપિયા બે વાર.
લેવા તો લે, વાંધો નહીં કા.
એમાં વાંધો નહીં, એ ભાવમાં વાંધો
2500, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 75, 80, 90, 50, 2600, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 60, 65, 75, 80, 90, 50, 2700, 2700 રૂપિયા લખો એમાં. 2700 રૂપિયા,
ખોટા એકડા બોલાવીને કઈ ફાયદો.
હા, નથી લેવા
2700 રૂપિયા.
તમે ગમે
એકમાં પૂછો.
1, 2, 5, 11, 15, બોલ, આમાં કેટલા મૂકું? હા, પણ કેટલા મૂકું?
એટલે ભાઈ નદીમ નથી, નાનો હતો 10 બાસકન ગ્રાહક છે.
મને મારો પણ 20 તો આપી દે.
2200 રૂપિયા એક વાર, 2200 રૂપિયા બે વાર. 1, 2, 5, 11, 12, 15, 18,
ચાઇના છે.
2200.
1, 2, 5, 11, 12, 15, 15 રૂપિયા.
2315 લેવા.
2315, 25 રૂપિયા.
હા, પછી ભાઈ કોના નદીમ
મારા સભી હાલો.
26, 28, 31, 32, 35, 37, 40, 41, 42, 45, 50, 51, 52, 55, 55 રૂપિયા એમ કે.
બીજું કામ જ.
બોલો લો.
ક્યાં દેવો
અંદર પૈસા આપજો, હું કરો? 2200 રૂપિયા કરો, 2200.
એ ભાઈ, અમને રહેવા દો ને બાપા, હું કામ
નથી એમ 2200 કરો.
મને હું કેમ મારો લે?
ગોપી ભાઈ દાદા, તમે મોટા માણસ થઈને અમને પાકા થઈ ગયા.
2200 રૂપિયા એક વાર, 2200 રૂપિયા બે વાર, 2200 રૂપિયા, 2200 રૂપિયા ને
રૂપિયો એનો દેવાય. રૂપિયો રૂપિયો.
2400 રૂપિયા પાકા.
પસા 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 પસા.
250, 60, 1, 2, 5, 8,
168.
2400 68, 69, 70, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 26, 97, 18, 2500, 1, 2, 3, 4, 5, 2505,
મારા છે.
જા,
2505 રૂપિયા એક વાર, બે વાર, 2505, 5 રૂપિયા લખો એમ કે.
2505.
કેટલા ને?
70 પણ એમ કેતો પેલા.
2470 એના.
પેલા.
હા, તમારા.
હા, એનો. 2300, 2300 રૂપિયા એક વાર.
બરોબર.
હું ઉપાય હવે હું વાંધો છે 2300.
2200 કરો.
2200 રૂપિયા.
આ એક લખી નાખ આપણા.
2200, 15, 15, 20,
એટલે ભાઈ, એક મોલ 2200 રૂપિયા.
2275, 2200 રૂપિયા.
એટલે ભાઈ.
2450.
હા, ઈ જ તે.
એ ભાઈ, હવે આપણે ક્યાં લેવા?
2475 રૂપિયા.
કેટલા?
75.
કેટલા ને?
24.
એક મિનિટ, એક મિનિટ, નિલેશ કાકા.
2475.
એના ને એના 85 કે?
85.
એના ને એના 90 કે?
90.
એના ને એના 2500 કે હવે.
2500 રૂપિયા, 2500 રૂપિયા.
બોલો.
2500 રૂપિયા, 2500 રૂપિયા.
તો આડી સમી કરો ને કોઈને ન થાય.
2500 રૂપિયા, જેને લખવું એને 2500 છે.
2500 તો છે જ કે.
2500, 2500 રૂપિયા લખો જાની. હલો, 2450.
કરો પાછા.
2450 રૂપિયા એક વાર. 51, 52, 58, 59, 60.
એના આપો.
હે, લખો 60 રૂપિયા. 2401, 2, 3, 4, 5,
કેમ ન આપે, એમ ન આપે.
78, 79, 80, 81, 85.
2485.
85, 85, 85, 2485 રૂપિયા જાની કરી નાખ. 2400 રૂપિયા, 2400, 2400.
હા.
2400 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 11, 12, 15, 18, 20, 21, 22, 25, 31, 32, 35, 40, 51, 52, 54, 55. 2455, 2455 રૂપિયા લખો એમાં જાની.